નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. મહત્વના સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ રાજકોટથી. તો રાજકોટમાં ફરી એકવાર રાજકોટ મહાનગરપાલિકાની એજન્સી દ્વારા આચરવામાં આવ્યું કૌભાંડ. સફાઈ કામદારોના પગારમાં ઓછા રૂપિયા આપી એજન્સી અને કોન્ટ્રાક્ટર દ્વારા ગરીબોના પગારમાંથી કટકી કરવામાં આવી. નિયમ મુજબ એજન્સી દ્વારા કાયમી સફાઈ કામદારોના પગારના રૂપિયા સીધા બેંક ખાતામાં કરવાના હોય છે, જેમાં સફાઈ કામદારોના પગારના 12,500 રૂપિયા બેંક ખાતામાં નાખવાની જગ્યાએ રોકડામાં રૂપિયા આપી 12,500માંથી 6,500 રૂપિયાની એજન્સી અને કોન્ટ્રાક્ટર દ્વારા કટકી કરવામાં આવી છે. રાજકોટના આઈટીઆઈ ખાતે કામ કરતા સફાઈ કામદારો સાથે એજન્સી અને કોન્ટ્રાક્ટ દ્વારા ડરાવી ધમકાવી પડવા ગરીબોના હકના પૈસા પડાવવામાં આવી રહ્યા હતા. સફાઈ કામદારોના પગારના રૂપિયામાં એજન્સી દ્વારા આચરવામાં આવેલા કૌભાંડનો પર્દાફાશ થયો છે. સફાઈ કામદારોના હક માટે લડતા પરેશ બેડિયા દ્વારા સફાઈ કામદારોના પૈસાની કટકી કરતા વચેટિયાને રંગે હાથ પકડ્યો છે. પરેશ બેડિયા સફાઈ એજન્સી દ્વારા આચરવામાં આવતા કૌભાંડનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે.
જય ભીમ, જય વાલ્મીકી, જય સંવિધાન. મારું નામ પારસ બેડિયા, રાજકોટ ગામના પ્રમુખ. મિત્રો, અત્યારે હું આઈટીઆઈમાં અહીંયા આવ્યો છું અને આઈટીઆઈમાં લગભગ અમારા અનુસૂચિત સમાજના લગભગ આપણા 12 બહેનો કામ કરે છે. આ લોકોને તમે જો હાથમાં રોકડમાં પગાર છે, જો રોકડમાં પગાર, હાથ બેન પગાર ઊંચો કરો તો આ રોકડમાં પગાર આપે, જોઈ લો, આ પગાર રોકડમાં આપ્યો છે. જો સરકારની સ્પષ્ટ ગાઈડલાઈન છે કે ખાતામાં પગાર નાખવાનો, છતાં રોકડમાં પગાર કરે છે. અને કોન્ટ્રાક્ટરને જ્યારે આ બાબતે વાત કરવાનું કીધું તો ભાઈ ગયા અત્યારે કે ભાઈ તમે છે ને ઓફિસમાં વાત કરો. કે ઓફિસમાં શું છે? આવું અમને દબાવ ધમકાના પ્રયાસો કરે છે. રાજકોટ કામદાર યુનિયન કોઈ પણ ભોગે કોઈના બાપથી ડરતા નથી, એ વાતનું યાદ રાખી લે, બરાબર. આ બાબતે અમે હમણાં જે જીડીએસ કૌભાંડ બહાર પડ્યું એમાં પણ એવું કીધું કે ખાતામાં પગાર નાખો, પીએફ આપો, ઈએસઆઈ આપો, બોનસ આપો, એના મળતા હકો આપો. આ બાબતે તમે જો આ બધા આઈટીઆઈના સફાઈ કામદારો છે, બધાને રોકડમાં પગાર આપે છે અને ધમકાવે દબાવે છે કે કોઈ આવી સાચી વાત કરી તો અમે કામેથી કાઢી મૂકશું, બરાબર છે. આ બાબતને રાજકોટ કામદારો ક્યારે દબાવ ધમકાવ નથી. અને